એ પછી ભાવેશભાઈ રાવલ, એમનું સન્માન પણ ભાઈશ્રી કરશે. વધાવો વધાવો, જોરદાર તાળીઓથી વધાવો. હા. એ પછી પ્રભાત ભારતી ગૌસ્વામી એટલે કે હું, મારું સ્વાગત એ ભાઈશ્રી કરશે. એ પછી બેન્જો માસ્ટર સુમિતભાઈ, એમનું પણ સ્વાગત ભાઈશ્રી કરશે. એ પછી તબલા ઉસ્તાદ કેતનભાઈ પ્રજાપતિ, એમનું પણ સ્વાગત ભાઈશ્રી કરશે. વાહ. એ પછી તબલા ઉસ્તાદ દર્શનભાઈ, એમનું પણ સન્માન ભાઈશ્રી કરશે. એવા જ મંજીરાના માણીગર અમારે જીતુભાઈ, એમનું સ્વાગત પણ ભાઈશ્રી કરશે. એવા જ અમારે મંજીરાના માણીગર નિલેશભાઈ, એમનું સ્વાગત પણ ભાઈશ્રી કરશે. એ પછી સુરેશભાઈનું સન્માન પણ ભાઈશ્રી કરશે. એ પછી અમારે સાધુરામ પરશુરામ બાપુ, એમનું પણ સન્માન ભાઈશ્રી કરશે. બેટા અહીંયા.
એ પછી અમારે કુલદીપપુરી બાપુ, એમનું પણ સન્માન ભાઈશ્રી કરશે. એ પછી અમારા ચામુંડા સાઉન્ડ બાસ્પા બળદેવભાઈ, એમનું સન્માન પણ ભાઈશ્રી કરશે. એ પછી અમારે કલ્પેશ મહારાજ મંડપ દેગામ, એમનું પણ સન્માન ભાઈશ્રી કરશે. એ પછી મનુભાઈ. નમો નારાયણ. હા ભાઈ.
હલો, ભજન પણ કીર્તન કરે છે ગોવાભાઈ એમના ભાઈઓ તરફથી. અને ગોતરકાના આંગણે આજે પધારેલ બહારથી પધારેલ સૌ મહેમાનો, ગામના વડીલો, યુવાનો બધાને એ પરિવાર તરફથી હું આવકારું છું. કલાકાર મિત્રોને પણ અહીંયા હું ભાવભીનું આવકારું છું. હવે આપણે કલાકારનું સન્માન કર્યું. હવે ગામના જે વડીલો છે, બહારથી મહેમાનો છે, એમનું સ્વાગત કરવા ગોવાભાઈ માગે છે.
પરશુરામ બાપુ થઈ ગયા ને સના ભગત ખાલી લઈને
સૌ પ્રથમ આપણા ગુરુ આશ્રમ ભગતબા એમના આશ્રમમાંથી સનાભાઈ ભગત આવશે, એમનું સન્માન ગોવાભાઈ કરશે. તાળીઓથી વધાવશું આપણે. એના પછી હા, એના પછી આવશે દેશુરભાઈ ભૂરાભાઈ, માજી સરપંચ ગોતરકા. આહિર દેશુરભાઈ ભૂરાભાઈ, માજી સરપંચ ગોતરકા.
એટલે પણ આ કલર જાય તો પૈસા પાછા નેતા ભાઈ જો ને, નેતા ભાઈ જો
તાળીઓ પાડતા રહેજો, વધાવતા રહેજો.
ચેડા બધા જોવે બધા.
ખૂબ ખૂબ અભિનંદન. એના પછી છે આહિર ભોજાભાઈ વીરા લક્ષ્મણભાઈ વીરાભાઈ છે હાજર? માજી સરપંચ લક્ષ્મણભાઈ વીરાભાઈ નથી. આહિર ભોજાભાઈ જહાભાઈ, ડેપ્યુટી સરપંચ ગોતરકા. આહિર ભોજાભાઈ જહાભાઈ ગામના ડેપ્યુટી સરપંચનું સ્વાગત કરશે વારૈયા પરિવાર. ખૂબ ખૂબ ધન્યવાદ. આહિર દિનેશભાઈ શંકરભાઈ દેગામ, ડેલિકેટ, તાલુકા સદસ્ય અને વઢિયાર આહિર સમાજના ઉપપ્રમુખ દિનેશભાઈ આહિર દહેગામ. દિનેશભાઈ આહિરને ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. યુવાન વયે પણ એમને બહુ સારી નામના મેળવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ દિનેશભાઈ. આહિર જયસંગભાઈ મહાદેવભાઈ દોરકડા, અમને પણ આપણે તાળીઓથી વધાવશું. તાળીઓનો દોર ચાલુ રાખો. ચૌધરી વિરમભાઈ હમીરપુરા, ચૌધરી વિરમભાઈ હમીરપુરા આવી ગયા. એમને પણ ફૂલહાર અને શાલથી એમનું સન્માન કરશું. રબારી ઈશ્વરભાઈ અરદાસભાઈ નથી. દેવી પૂજક કમાભાઈ મોહનભાઈ, દેવી પૂજક કમાભાઈ મોહનભાઈ, વડીલોનું સન્માન થઈ રહ્યું છે, સૌ તાળીઓથી વધાવે. દેવી પૂજ દેવી પૂજક કમાભાઈ મોહનભાઈ, એમના પિતા હશે નારાયણ
હે
મોહનભાઈ એમના પપ્પા ને.
હા, મોટા મોહનભાઈના પુત્ર.
આ બધા થઈ જાય ને એટલે બાજુમાં
દેવી પૂજક વેલાભાઈ મોહનભાઈ, દેવી પૂજક વેલાભાઈ મોહનભાઈ, દેવી પૂજક વેરસીભાઈ મોહનભાઈ, ખૂબ ખૂબ એમનો પરિવાર છે. ના ના એટલે વાંધો નહીં, ત્યાં સુધી આવી જાય ને એમ.
ભલે ના લખેલ હોય ને.
હેલો, આ જે આ પૂર્ણતિથિ મોહનભાઈ ભગવાનભાઈ એમના બધા દીકરાઓ છે, કમાભાઈ, વેલાભાઈ, વેરસીભાઈ.
દલાભાઈ રે અને દલાભાઈ મોહનભાઈ, એમની પૂર્ણતિથિ છે આજે.
હા બરાબર સમજી ગયા.
અને બધા એમ
દલાભાઈ મોહનભાઈની પૂર્ણતિથિ. Okay okay. Balubhai Dalabhai, દેવી પૂજક બાલુભાઈ દલાભાઈ,
પ્રેમજીભાઈ દલાભાઈ, પ્રેમજીભાઈ દલાભાઈ.
પ્રેમજીભાઈ દલાભાઈ, દેવી પૂજક પ્રેમજીભાઈ દલાભાઈ. જે નામ બોલો એ તાત્કાલિક અહીંયા આવે એટલે આપણે ભજનનો દોર જલ્દી ચાલુ થાય. હા થઈ જશે બાપુ, ત્યાં સુધી ચા સ્વાગત થઈ જાય એટલે ચા પાણી થઈ જાય ત્યાં સુધી.
બે છોકરાને મેલજો અહીંયા. એ ભાવો આવો, બે છોકરાને બોલો કે જલ્દી પાર લાવો.
પેલો છોકરો તો ભણે છે,
હા, એનું નામ સેમ છે, સેમ સામજી.
એમ લખી નાખો ને, ખાલી લખી નાખો, એનું નામ લખો. ખૂબ ખૂબ ધન્યવાદ. હા લઈ લો.
બીજા આપણામાં
હા
ગાડા ભાઈ ડાયા
હજુ બાકી છે સામ.
ગાડાભાઈ ડાયાભાઈ.
હું નામ લખાવું એટલે અહીંયા બોલાવવાના છે.
ના ના ખાલી આ તો જાહેરાત કરો એમ કે ભણે દિલ્હી ભણે ને એટલે.
હા છે ને, આઈએસ આઈએસ બાલુભાઈ દલાભાઈનો છોકરો દિલ્હી જે સામજીભાઈ આઈએસ બાલુભાઈ દલાભાઈનો છોકરો.
હા
જે ગમે અમારું કુટુંબ આવ્યો હે, ભાઈ આવ્યો ગોવા ભાઈ રેવા ભાઈ માસ્ટર ગોવા ભાઈ રેવા ભાઈ દેગમ વાળા.
હા ગોવાભાઈ રેવાભાઈ દેગમવાળા, ગોવાભાઈ દેગમવાળા.
ખૂબ ખૂબ ધન્યવાદ પરિવારને. દિનેશભાઈ રહેજો થોડી વાર, બે મિનિટ, બે જ મિનિટ રહો. રબારી વશરામભાઈ રાભાભાઈ, રબારી વશરામભાઈ રાભાભાઈ, આહિર મેરામભાઈ પુંજાભાઈ, આહિર મેરામભાઈ પુંજાભાઈ, ગામના વડીલો આવશે. વશરામભાઈ રાભાભાઈ, મેરામભાઈ પુંજાભાઈ, એમને સાલને હારથી સન્માન થશે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓનો દોર ચાલુ રાખશું આપણે.
રામજીભાઈ મણાભાઈ.
રામજીભાઈ મણાભાઈ, રામજીભાઈ મણાભાઈ રાવળ, રાવળ રામજીભાઈ મણાભાઈ,
લાભ મહારાજ છે.
લાભુ મહારાજ, લાભુભાઈ મહારાજ, રાવળ લાભુભાઈ મહારાજ, ગોતરકા ગામના પંચાયતના સદસ્ય લાભુભાઈ, ગોતરકા ગામના પંચાયતના સદસ્ય.
ઓલા તને છે રામુ અને ગિરિબાપુ ત્રણે લઈ લો.
રામુભાઈ, રામભાઈ મહારાજ, રામભાઈ રામપ્રસાદ અને ગિરી ગામના જમાઈ ગિરી બાપુ, હા એ પણ અમારા ગોતરકા ગામના સદસ્ય. સાલ ઓઢો છો પણ સદસ્ય પાણી પૂરું પાડજો, સાચી વાત છે ને? મહારાજ તો પણ એમના સાથીદાર છે ભાઈ ગાંધીધામ. ખૂબ ખૂબ તાલીઓ પાડો, મહારાજ તમારા ગાંધીધામના છે. તુલસીભાઈ કમાભાઈ,
અને રઘુભાઈ રમુભાઈ.
રઘુભાઈ રમાભાઈ, તુલસીભાઈ કમાભાઈ, રઘુભાઈ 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 રમુભાઈ,
રઘુભાઈ રમુ.
આ પ્રસંગે રમુબાને પણ યાદ કરવો પડે, કેમ કે એ ડોહો પણ એક આ પરિવારના અડીખમ આગેવાન હતા, એમને પણ આ ઘડીએ યાદ કરો. રતિલાલ માળી વારઈ, રતિલાલ માળી, રતિલાલ બહુ ભાવિક માણસ છે. ગમે ત્યાં તમે કહો કે છ વાગે આવવાનું ફૂલ લઈને એટલે હાજર થઈ જાય.
કનુભાઈ અમથુભાઈ જમાઈ,
કનુભાઈ અમથુભાઈ જમૈરાજ, કનુભાઈ અમથુભાઈ જમૈરાજ. જમૈરાજને તો યાર વધાવવો પડે ને તમારે. આ બીજી વાર ક્યાં છે જમૈરાજ?
ગિરનારી.
પ્રવીણપુરી ગિરનારી સાઉન્ડ રાધનપુર. આપણે થોડો ઉતાવળ રાખશો એટલે ભજનનો લાવો લઈ શકીએ. કોફી પીતા એને કોફી આપો, ચા પીતા એને ચા આપો.
એક રાજુ મફા,
રાજુભાઈ મફા,
રાજુભાઈ મફાભાઈ થાળકિયા.
રાજુભાઈ મફાભાઈ ખારકિયા, થાડકિયા. અચ્છા, મેં તો વળી ખારક વેચતા હશે એટલે ખારકિયા તમારા મેમ. હે, ખારેક વેચતા હોય એમ, એના ઉપરથી હોય ને તમારે એમ. તાલીઓ તે વધાવીએ.
એક રવિ રવિભાઈ રવિભાઈ બાબુ.
રવિભાઈ બાબુભાઈ, રવિભાઈ બાબુભાઈ, રવિભાઈ ઘણી નોટું ઉડાડી જો, મેં જોયું છે. હા, ખિસ્સામાંથી થોકડીયું ઘણી કાઢતા હતા. હવે આપણે એક,
તમે તમારી રીતે કરી લો બે જણા.
ચારમાં ત્રણ છોકરા એક મોટો કરી નાખે બરાબર ભાઈ. તમે માનો છો આનું
હા બરાબર. હવે આપણે જેમનો ગોવાભાઈ નો એમના ચારે ભાઈ આવીને સન્માન કરશે ગોવાભાઈનું. અને બાલુભાઈ દલાભાઈના એક આપણા ગોતરકા ગામનું ગૌરવ કહેવાય. અને શામજી એમનો દીકરો જે હાલે દિલ્હી, જેની દિલ્હીએ જે ભણવાનું હોય, કલેક્ટર આઈએસ અધિકારી થાય, કલેક્ટર ડીડીઓ, એનો જે અભ્યાસ કરી રહ્યો છે એને પણ આપણે બોલાવીએ અને ગામના સરપંચ અને દિનેશભાઈ તરફથી એનું અમે સન્માન કરશું. એક અને દિશુભાઈ આવો, દેવરબા આવો ને દીકરાનું સન્માન કરો. ભવિષ્યમાં એને આપણે પ્રાર્થના કરી કે ગોતરકા ગામનું નામ રોશન કરે શામજીભાઈ, જે હાલે દિલ્હીની જે ત્યાં ટ્યુશન ક્લાસીસ ચાલે છે ત્યાં અભ્યાસ. દિનેશભાઈ જાઓ, દિનેશભાઈને હાલો ઊભા રહો બે જણા, ફોટો લેજો એક સેશન. ખૂબ ખૂબ ધન્યવાદ. આગળ પ્રગતિ કરો, ગોતરકા ગામ આપના કુટુંબનું નામ રોશન કરો એવી ખૂબ ખૂબ ધન્યવાદ. સંજીભાઈ અને હરખાભાઈ
હમણાં જમાઈ
એમના જમાઈ, મોજ છે ને યાર, એ બોલવું મોજ છે. અમરતભાઈ મફાભાઈ, હા, લક્ષ્મણભાઈ ના લઈ લો બાપજી, ચોક્કસ ચોક્કસ. લક્ષ્મણભાઈનો સન્માન કરતો ગોવાભાઈ. લક્ષ્મણભાઈ તમારા પાડોશી લક્ષ્મણભાઈ વિભાભાઈ આહિર એમ. હા, તાળીઓ પાડતા રહો, તાળીઓ પાડતા રહો. ભજન ગાતા હોય ને હાકોટા કરીએ તો જ મજા આવે. હે બાપુ અમારા, તમે ગોર કરતા હતા ને બાપુ અમારા આમાં જોતા હતા, હાકોટા પડતા હતા. હા ભાઈ, મારું કરી નાખો લો ને.
જલાભાઈ માસ્તર. હવે કોઈ રહી ગયું?
હવે ગોવાભાઈનું રહી ગયું ને તમારે, બોલાવો ને. હા હા, ગોવાભાઈના ચારે દીકરા આવી જશે અને એમના પિતાશ્રીનું સન્માન કરશે, એમના આશીર્વાદ રહેશે. ખૂબ ખૂબ વધાવીએ આપણે ગોવાભાઈને, જેનો માતા પિતાનો, વડીલો, પૂર્વજોનો જે આવો કાર્યક્રમ કરી રહ્યા છે. પ્રણભાઈ મકવાણા મોટી પીંપળી. હા, અને
પ્રવીણ, શાંતિ શાંતિ ભલા. હા, આવી ગયા, આવી ગયા.
હા, આર્યા પ્રવીણભાઈ, આર્યા પ્રવીણભાઈનું સન્માન કરો.
છૂટા ફૂલથી કહી દે એટલે બધા આવી ગયા, કોઈ રહી ગયું, કોઈ રહી.
છૂટા ફૂલથી હવે આપણે જે પણ ગામના વડીલો મહેમાનો આવ્યા છે એમનું છૂટા ફૂલથી સન્માન કરશું. અમૃતભાઈ પુંજાભાઈ સમેજા સમેજા
હવે ખૂબ પડી હજી, પડી પડી.
અમરતભાઈ પૂંજાભાઈ સમેચા.
અમૃતભાઈ પુંજાભાઈ, હે હા, વિડિયા વાળાનું કરી નાખીએ.
પ્રહલાદભાઈ લક્ષ્મણભાઈ, પ્રહલાદભાઈ લક્ષ્મણ.
પ્રહલાદભાઈ લક્ષ્મણભાઈ, પ્રહલાદભાઈ લક્ષ્મણભાઈ.
સાગર, સાગર સુરેશ, સાગરભાઈ વિડીયોગ્રાફી.
હા, એના પછી સાગરભાઈ વિડીયો શૂટિંગ વાળા જે વિમાન દોડાવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રહલાદભાઈ નું સન્માન ગોવાભાઈ કર્યા છે, તાળીઓથી વધાવીએ.
હવે ઘણો ટાઈમ થઈ ગયો.
એમ હા, સરસ સરસ. હા હા
હવે આગળ વધશું. ચાય પાણી આવે, ચાય પાણી પીને પછી
હા. હવે આપણે આ સન્માનનો કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ અને હવે સાજિંદા હા હા ભાઈ, આ શૂટિંગ કરે ભાઈ, આ બાજુ આવી જાય, શૂટિંગ કરે ભાઈ, તમારું અમે શૂટિંગ કરી નાખીએ. રોહિતભાઈનું સન્માન કરશે. આ પ્રસંગે પધારેલ સૌ મહેમાનો, વડીલો, ગ્રામજનોનો જે સન્માન કર્યો, જે આ પરિવારે, એ વતી આ પરિવારને ખૂબ ખૂબ ભગવાન ઘણું આપે એવી પ્રાર્થના. જય ભગવાન.